તો મિત્રો, વરસાદ આવે, ફૂલ પવન એવો ચેડો છે ને.
વિસર્જનમાં નહીં જઈએ, આ એના વિસર્જન થઈ જવાનું.
નીકળી ગયા, આખા ભરાઈ ગયા ઈ. અર્જુન મામા આવતા જ નથી.
તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે ફરીથી તમારું અમારી એકસો સિત્તેર સબસ્ક્રાઈબર ચેનલમાં. તો કાલે જે પ્રમાણે તમને કીધું હતું એ પ્રમાણે જો અમે ગણેશ વિસર્જનમાં જઈએ. અત્યારે મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગઈ. મેં નાહી લીધું, મેઘાઈ નાહી લીધું. તો મેઘાઈ નથી નાતું. મેઘા હે ને સવારે નાહ્યું હતું મેઘા, એટલે ત્યાં નથી નાહ્યું. તો તમે કાલના વ્લોગમાં મેઘાને તમે જોઈ નહીં હોય. મેઘા ગઈ હતી બહાર ગામ ને આજે સવારે મેઘા આવી ગઈ પાછી. આવી ગઈ ને?
હા.
તું ક્યાં ગઈ હતી?
બાબા.
તો મેઘા ગઈ હતી બાબા, એટલે આજે આવી ગઈ.
નાના ગઈ ગઈ.
હા, સારું લ્યો, સરસ, ઓકે. તો ચાલો હવે આપણે જઈએ ગણપતિ વિસર્જનમાં. અહીંયા શું તૈયારી થઈ ગઈ?
હાલો ગાઈસ, જાઓ પપ્પા આવી જાય.
હા, તો ચાલો આપણે અહીંયા જઈએ, શું અહીંયા તૈયારી થાય છે અને શું છે બધું. ચાલો બન્યા રહેજો અમારે.
Two hours later.
હાલો મિત્રો, જો તમે જોઈએ ગયો ડીજે આવી ગયું અત્યારે. બોલતું જવાય, જય ગણપતિ બાપા. અહીંયા તો ફોટોશૂટ થાય નહીં દર્શન? ફોટો પાડે છે, ઊભા રહી ગયા ફોટો વાળા.
હર મહાદેવ, જય શ્રી રામ. ગાઈસ, આજે હે ગણપતિનું વિસર્જન, એટલે અમે પટ્ટી બાંધી જો.
આજે હે ને
જો કાવ કાવ ને ધુઈ આવી છે આજે તો.
ગાઈસ, મેઘા મેઘા
કાદસર દેવ હે લાય ધુઈ હે. ગાઈસ, ગાઈસ, હાલો તમને હવે બતાડી કેવા ગણપતિ છે. જગાઈ જાવા ગણપતિ હે, જગાઈ જાવા ગણપતિ હે. જોઈ લીધું, કેવા ક્યુટ હે, બહુ જ ક્યુટ હે. જો ગાઈસ, અહીંયા ખાવાનું હે કેટલું બધું. બધા એને છેલ્લે જે જોતું હોય ને ખાવા આપશે.
<laughs> Yeah, boy.
તું શું લઈશ દેવ ખાવામાં? જો મેઘા એ તો હાથમાં બાંધ્યું હે.
ફૂલ પવન એવો ચેડો હે ને વરસાદ એવો હે. અત્યારે પાંચ વાગ્યામાં વરસાદ ચાલુ થઈ ગયો. લાવો સોડા, હાલો સોડા.
પાડી રાખ્યો.
હા, ઓકે, હાલો હાલો. પાંચ વાગ્યામાં વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ. નહીં કાવ, કેવો વરસાદ આવે?
વિસર્જનમાં નહીં જઈએ, આ એના વિસર્જન થઈ
તો મિત્રો
આજ તો બહુ મજા આવશે, ગુલાલથી રમશી, વરસાદની નાઈશે.
अभी मजा आएगा ना भिड़ो।
મોજે મોજ રોજે રોજ.
હા હા હા.
મારા હાથમાં એક સોડા આવી હતી, મેં ખાઈ લઈ. મારા મમ્મી એક લાડો આપ્યો ને તા તો બધા તૂટી પડ્યા. અમને દે, અમને દે, અમને દે. મારે કેને દેવો પછી? તાતા ઓલા બધા મોટા મોટા કે અમને તો દે, એકલા એકલા ખાય, મોટા મોટા કે પાછા. હેરે મારા હાથમાં એક સોડા આવી હતી તો મેઘા કે મને આ અમે આ આના હાથમાં નતી, મારા હાથમાં આવી હતી, મેઘા લઈ જુઈસાના હાથમાં નો આવી. અમે ત્રણેય ખૂટા ખૂટા પી લીધો.
તો મિત્રો અત્યારે વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો પવન સાથે, અને પોસિબલ હશે તો આપણે વીડિયો બનાવશું, નકર ડીજે જો ડીજે તો આવી ગયું પણ ડીજે વાગે તો સારું. હવે વરસાદનું ડીજે શું વગાડશે? મિત્રો તો પાછો આવી ગયો ઘરે. બહાર તો વરસાદ ચાલુ હોય, ગણપતિ બાપાના જી તો બુલેરોમાં બેહારાય નહીં, વરસાદ આવે તો પલળી જાય બહાર. તો બધા ઘડી ઘરમાં કરી ગયા અને બધા આડાહોરા થઈ ગયા. હવે ડીજે વાગ્યું તો હવે થોડો બે છે, પણ તોય વરસાદ તો તોય ચાલુ જ છે જોવો હજી. તો ચાલો આપણે જોઈશું ગણપતિ બાપાના બેહારે રમશું, દેખાડશું તમને.
A few moments later.
હતા ગણપતિ લઈ નીકળી ગયા, આખા ભરાઈ ગયા ઈ. હતા નીકળી ગયા એમ. કોઈ કે ભરે.
મને નહીં, મને નહીં. હાલો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. આશા કરું તમને વ્લોગ સારો લાગ્યો. સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને શું હે કે વિસર્જન તમને દેખાડી શકીશ તો દેખાડીશ, કારણ કે અહીંયા પોલીસવાળા હશે અને અહીંયા જવાની મનાઈ હશે. જવા દઈએ તો તમને વ્લોગ બનાવીને દેખાડીશ, નકર આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. હર હર મહાદેવ, જય શ્રી રામ.